टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
કોલને લોકલ કોલમાં ડાયવર્ટ કરવાના રેકેટનો પર્દાફાશ થયો છે. gujarat એટીએસ તેમજ સુરત શહેર એસઓજીએ કાર્યવાહી કરી. કોલ ડાયવર્ટનું કારસ્તાન વેસુ વિસ્તારની બે ઓફિસમાં ચાલતું હતું. જીઓ કંપનીએ પોતાના જ કર્મચારીઓ સામે ફરિયાદ આપી હતી. ભગતસિંહ પરમાર નામના કર્મચારી સામે ફરિયાદ નોંધાઈ. સન ઇન્ફ્રાસાઇટ પ્રાઇવેટ લિમિટેડના સોની પાલ સામે પણ ફરિયાદ આપી હતી. પોલીસે જોયર્સ હબ ટાઉનની ઓફિસ સાતસો એક અને સાતસો બેમાં તેમજ વેસુની એક્સ્યુલટ સોપર્સની ઓફિસમાં તપાસ કરી. આ ઓફિસમાંથી એસએલપી લાઇન ઝડપી પાડી, તેમાંથી સીપીયુ, રાઉટર, મોડમ અને ડોંગલ કબજે કરવામાં આવ્યા છે. આ બાબતે ક્રાઇમ બ્રાન્ચમાં ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. રાજકોટના સાપર વેરાવળના આરોગ્ય કેન્દ્રમાં તાપણા મુદ્દે તપાસ થઈ. જિલ્લા આરોગ્ય અધિકારીએ તપાસના આદેશ આપ્યા. જિલ્લા આરોગ્ય અધિકારી આર આર કુલમાલીએ નિવેદન આપ્યું છે. આરોગ્ય કેન્દ્રમાં કામ કરતા કર્મચારીઓના નિવેદન લેવામાં આવશે તેવું કુલમાલીએ જણાવ્યું. તાપણું કોણે કર્યું તેને લઈ અને તપાસ કરવામાં આવશે. જે કર્મચારીએ તાપણું કર્યું છે તેની સામે કાર્યવાહી કરવામાં આવશે. આરોગ્ય કર્મીઓએ પોતાનો અને લોકોનો જીવ જોખમમાં મૂકી આરોગ્ય કેન્દ્રની અંદર જ તાપણું કર્યું હતું. અગ્નિકાંડને આમંત્રણ આપતા હોય એવા વિડીયો સામે આવ્યા હતા.
ગઈકાલે શાપર સામૂહિક આરોગ્ય કેન્દ્રનો એક વિડીયો વાયરલ થયેલો, જે માન્ય કલેક્ટરશ્રીએ મોકલેલો, અને એની અંદર જોઈ શકાય છે કે ભાઈ લેબોરેટરીની અંદર કંઈક આગ લાગી છે, ઇન્સિડન્સ થયું છે અથવા તો પણ આગ દેખાય છે આપણને. જે કર્મચારી છે અને અધિકારી છે બંનેને સોમવારે અહીંયા અમે લોકોએ બોલાયા છે અને એની તપાસ કરવામાં આવશે, એ લોકોનું નિવેદન નોંધવામાં આવશે અને જો એવું જણાશે કે ભાઈ આ લોકો ખરેખર કલ્પિત છે તો એની સામે શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવશે.